નમસ્કાર, સાત્વિક રેસીપીની વિડીયો સિરીઝમાં આપ સૌનું સ્વાગત છે અને આજે બનાવીશું જુવારના લોટના પરાઠા. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. આપણે સૌ જાણીએ છીએ કે જુવાર અને બાજરી એ હવેના સમયમાં ઘઉં કરતાં પણ વધારે હળવા અને હેલ્ધી છે. અને પોષક તત્વોની વાત કરીએ તો ખરેખર અને વાસ્તવિકતામાં જુવાર એ ઘઉં કરતાં વધારે પોષક તત્વો ધરાવે છે અને વળી પાછી પાચનમાં ઘઉં કરતાં વધારે ઝડપથી એ પચી જાય છે. અને એટલા માટે જ હવેના સમયમાં સુખી, સમૃદ્ધ અને સેલિબ્રિટી લોકો જુવાર, બાજરી, મોંગો, રાગી આવા હળવા ધાનનો ઉપયોગ કરતા થયા છે. હું મારું અંગત મંતવ્ય કહું ને તો જેને શારીરિક હાર્ડવર્ક ના થતું હોય, મતલબ કે 10,000 ડગલા ચલાતું ન હોય, દિવસમાં અડધો કલાક દોડાતું ન હોય, ઘરમાં એક જગ્યાએ ઊભા રહીને જમ્પિંગ ન કરતા હોઈએ, અથવા આપણું કામ એવું છે કે જેમાં ઓફિસ વર્ક વધારે હોય અને શારીરિક શ્રમ ઓછું હોય, તો એવા લોકોએ ઘઉંનો ઉપયોગ ઘટાડી અને જુવાર બાજરી ઉપર શિફ્ટ થવા માંડવું જોઈએ. અને સાચું કહીએ તો હવેના સમયમાં તો જ શરીર સારા રહેશે અને લાંબુ જીવશો, અને જેટલું જીવશો એટલું હેલ્ધી જીવશો, અને જેટલું વધારે જીવીશું એટલી પ્રભુની ભક્તિ વધારે કરી શકીશું. આવો બહુ લાંબી વાત નથી કરવી, પણ જુવારના લોટના પરાઠા બનાવી અને જુવારને આપણા ડાયટનો એક પાર્ટ બનાવીએ અને ફરીવાર પાછી આપણી જૂની મૂળ અને મહાન સંસ્કૃતિ બાજુ પાછા આવીએ. હરિઓમ તત્સત. પ્રિયજનો, હેલ્ધી અને સ્વાદિષ્ટ એવા જુવારના પરાઠા બનાવવા માટે જુવારનો લોટ સાથે કોથમીરના પાનનો ઉપયોગ કરીશું અને થોડુંક મોણ તેલ નાખી અને સ્વાદિષ્ટ એવા જુવારના પરાઠા આપણે તૈયાર કરીશું. એના માટે એક મુઠ્ઠી દીઠ એક પરોઠા માટે એક મુઠ્ઠી જુવારનો લોટ લઈએ છીએ. એક મોટી મુઠ્ઠી હોય તો એક સરસ પરોઠું તૈયાર થશે. 4, 5 મીડિયમ સાઇઝના પરાઠા આપણે તૈયાર કરીશું. જુવારના લોટને ચાળી લો. ભક્તો, આજે પહેલી વાર એમ કહીશ કે કોથમીરના પાછળનો જે દાંડલાનો ભાગ છે એને આપણે નહીં વાપરીએ, ફક્ત પાંદડા છે એનું સારું એવું ઝીણું ઝીણું કટિંગ કરી લઈએ અને પરાઠામાં છે એ બહુ સરસ લાગશે. આપણે ફક્ત કોથમીરના જ ફ્લેવર લેવાના છે એટલે કોથમીરના પાન છે એનો ઉપયોગ આપણે કરીએ છીએ. આ મારા અનુભવ પ્રમાણે હું કહું છું કે મેં બનાવ્યા હતા અને હું ઘણીવાર બનાવું છું. એમાં જુવારના પરાઠાની અંદર કોથમીરની ફ્લેવર બહુ સરસ લાગે છે.
જુવારના લોટમાં મીઠું નાખી દઈએ, સ્વાદ અનુસાર નાખજો, ઓછું ન પડે, વધારે પણ ના પડે. જીરું છે એકદમ ઓપ્શનલ છે, પણ નાખી શકાય છે. અમુક અમુક દાણા મોઢામાં આવે તો સારા લાગે. એ ઉપરાંત કોથમીરનું કટિંગ બહુ સરસ લાગશે. અને તેલનું મોણ નાખીએ અથવા ઘીનું મોણ નાખીએ તો પણ ચાલે છે, પણ એ ઓછું, કારણ કે જુવારનો લોટ છે ચીકણો નથી હોતો. અને અત્યારે આપણે 5 કે 6 ભાખરી કે પરોઠા પૂરતું 2 કે 2.5 ચમચી તેલ નાખી રહ્યા છીએ. અને હા, જો દૂધમાં બનાવીએ તો આપણે તેલની પણ જરૂર નથી પડતી, તો તેલ જરા પણ ન નાખીએ તો પણ ચાલે, પણ દૂધમાં બનાવીએ તો, નહીંતર થોડુંક તેલ હોય તો પરાઠા છે બહુ સરસ ખસ્તા બને છે. સારી રીતે મિક્સ કરી લ્યો. નોર્મલ ભાખરીનો આપણે લોટ બાંધીએ છીએ એવો જ લોટ આપણે તૈયાર કરવાનો છે. પાણી નાખતા જઈએ. આપણને યાદ હોવું જોઈએ કે જુવાર છે ને એ બહુ જ ચીકણી નથી હોતી અને એના કારણે લોટ છે ચીકણો નથી થતો. પણ ધીમે ધીમે પાણી નાખતા જઈએ. મીડિયમ સાઇઝનો લોટ આપણે તૈયાર કરીએ. તમને હમણાં હું દેખાડું છું એ રીતે. પ્રિયજનો, હું આગળ વાત કરતાં ભૂલી ગયો કે થોડીક સૂજી નાખીને તો પણ પરાઠા બહુ સરસ બનતા હોય છે. એની સુગંધ સારી આવશે જ્યારે ઘી સાથે સંતળાશે ત્યારે. એટલે એક અડધી ચમચી, સોરી, અડધી મુઠ્ઠી આપણે સૂજી નાખીએ તો પણ ચાલે છે, અને ન નાખીએ તો પણ કંઈ વાંધો નથી, પણ નાખો તો સારું લાગશે. ફાઇનલી આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે 2થી 5 મિનિટનો રેસ્ટ આપી દઈએ, પછી આપણે પરાઠા બનાવવાની શરૂઆત કરી દઈએ. પરાઠાનો લોટ છે એ રેસ્ટ કરી રહ્યો છે ત્યાં સુધીમાં મહત્ત્વની વાત કરી લઈએ. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે સ્વામી, રેસીપીઓ તો બધા શીખવાડે છે, તમે કંઈક ભજન ભક્તિની વાત કરતા હોય તો? હા, ચાલો એ પણ કરીએ. શું માનશો મારો? ફક્ત કહેવાનું જ છે કે કરવાનું પણ છે, પહેલાં એ નક્કી કરી લેજો. ભક્તો, સાત્વિક આહાર જરૂરી છે, કારણ કે મનને શાંત કરવા માટે, ચિત્તને શાંત કરવા માટે સાત્વિક આહાર હોવો જોઈએ. અને આપણે એની અપીલ કરી રહ્યા છીએ, પ્રેક્ટિકલ દેખાડી રહ્યા છીએ. પણ એઝ અ સાધુ તરીકે હું એ પણ કહીશ કે દરરોજની દિવસની અંદર એક વ્યક્તિને પોતાની ઉંમર જેટલી માળા કરવી જોઈએ. નો ડાઉટ, તમે કોઈ પણ ભગવાનનું નામ લઈ શકો છો, તમે જેની પણ ઉપાસના કરતા હો, રામ, શ્યામ, ઘનશ્યામ, મહાદેવ, માતાજી કે કોઈ પણ દેવદેવીને, આપણા જે ઈષ્ટદેવ હોય એમના નામની નામ મંત્રનો જાપ દિવસમાં એક વ્યક્તિને પોતાની ઉંમર હોય, માનો કે કોઈની ઉંમર 30 વર્ષ છે તો 30 માળા તો કરવી જ જોઈએ. શું માનશો મારું? ભક્તો, ભક્તિની વાત કરવી બહુ ઇઝી છે, ભક્તિ કરવી એ બહુ જ ડિફિકલ્ટ હોય છે. પણ હા, હવેથી ચોક્કસ વિડીયોની અંદર દરેક વિડીયોમાં હું એકાદ મિનિટનો ટાઈમ લઈ અને ભક્તિની વાત કરવાનો પ્રયત્ન કરીશ અને આશા રાખીશ કે મારી વાત ઉપર ચોક્કસ તમે વિચારશો પણ ખરા અને ઇમ્પ્લિમેન્ટ પણ અવશ્ય કરશો. જુવારના પરાઠા બનાવી રહ્યા છીએ, ખૂબ જ હેલ્ધી અને સ્વાદિષ્ટ છે. ઠાકોરજીને ભોગ તમે લગાવતા જશો, ના લગાવતા હોય તો અવશ્ય લગાવજો અને ભગવાનને રાજી કરજો. 5થી 7 મિનિટનો રેસ્ટ લીધા પછી જોઈએ છીએ તો લોટ સરસ આવી ગયો છે. જુવારના લોટને આવતા બહુ વાર નથી લાગતી. જો આટલો કૂણો હોવો જોઈએ, બહુ વધારે કડક પણ નહીં અને બહુ વધારે ઢીલો પણ નહીં. મીડિયમ સાઇઝનો લોટ આપણે તૈયાર કર્યો છે અને આવો હવે પરાઠા આપણે ચાલુ કરીએ. પણ હા, એના માટે નોનસ્ટિક લોઢી લેજો એવી મારી વિનંતી છે. ગેસની ફ્લેમને ધીમી રાખીએ. પહેલાં પરોઠું વણી લઈએ. જુવારના પરાઠાનો લોટ છે એ મીડિયમ ઢીલો છે એટલે હાથથી બી આવી રીતે કરી શકાય છે, જેમ આપણે રોટલો કરતા હોઈએ એ રીતે, અને વલણથી પણ વણી શકાય છે. મેં પહેલાં કહ્યું હશે એ પ્રમાણે જુવારનો લોટ છે એ ચીકણો નથી હોતો અને જેના કારણે કોર એની ફાટવાની શક્યતા વધારે છે. પણ ધીરજતાપૂર્વક હાથ આડો રાખી ચલાવતા રહીએ. આછું આછું વણી લેવાનું છે, બહુ ભાર નહીં દેવાનો, નહીંતર ફાટી જશે. અને પરાઠામાં સેફ આપણે એટલા માટે છીએ કારણ કે ફૂલાવાની જરૂર નથી આને, બરાબર? બહુ ઇઝી છે, બહુ સ્વાદિષ્ટ બનતા હોય છે. નોનસ્ટિક લોઢી આપણી ગરમ થઈ ગઈ છે અને સિમ્પલ આપણે ભાખરી જેમ શેકતા હોય એ રીતે શેકવાની છે. પહેલાં શરૂઆતમાં ધીમો ગેસ રાખીશું, વચ્ચે ફાસ્ટ કરીશું, લાસ્ટમાં પાછો ધીમો કરીશું અને પછી આપણે 2 ટીપા ઘી નાખી અને શેકી લઈશું. નોનસ્ટિક લોઢી છે એટલે ચોંટવાની ચિંતા નથી. નીચેની જે પરત છે એને થોડી શેકી પછી ફેરવી નાખીએ. નોનસ્ટિક લોઢીમાં ફાયદો એ જ થાય કે બહુ ડિઝાઇન ઘાટી ના પડે, બહુ જલ્દી દાઝે નહીં, બળે નહીં અને સરસ પકાઈ જાય. નીચેની બાજુ છે એને થોડોક ગેસ ફાસ્ટ કરીને આપણે શેકી શકીએ છીએ.
પૂરેપૂરું શેકીને પછી જ આપણે ઉપરથી 2 ટીપા ઘી નાખીશું. પહેલાં આપણે એને પાકવા દઈશું, નહીંતર ઘી નાખ્યા પછી તરત જ એ ડિઝાઇન ઘાટી પડી જશે. આપણને લાગશે કે એ પાકી ગયું છે, પણ અંદરથી કાચું હોઈ શકે. એટલે ધીમા તાપે જેટલું પકાવતા રહીએ એટલા પરોઠા બહુ બેસ્ટ બનતા હોય છે. મીડિયમ તાપે પકાવતા પકાવતા નીચેની પરત પણ સરસ પાકી ગઈ છે. આ તિરાડ પડી એનું કારણ એ છે કે થોડુંક આપણો લોટ કઠણ છે, પણ થોડુંક ઢીલો કરીએ હજી તો પણ વાંધો નથી આવતો અને ડિઝાઇન સારી પડતી હોય છે. પણ આમાં કંઈ વાંધો નથી, આપણે ફૂલાવાની તો છે જ નહીં, છતાં પણ ફૂલશે, પણ આની જરૂર નથી. પરાઠામાં ન ફૂલે તો પણ ચાલે છે. ધીમો ગેસ રાખી નીચેની પરત આપણે પકાવી લઈએ અને હવે છેલ્લે આપણે નાખીશું 2 ટીપા ઘી અને પરાઠા આપણા મસ્ત બનીને તૈયાર થશે. નીચેની બાજુ જોઈએ છે તો ડિઝાઇન સરસ પડી ગઈ છે. હવે આપણે નાખી શકીએ છીએ ફક્ત 2 જ ટીપા ઘી, જેની સુગંધ સારી આવશે, એકદમ હેલ્ધી અને ટેસ્ટી થશે. ભક્તો, બંને બાજુ આછું આછું ઘી લગાવ્યું છે આપણે, બહુ ઓછા ઘીનો ઉપયોગ કરીએ છીએ અને ડિઝાઇન બહુ સરસ પડી ગઈ છે. જુઓ, સરસ પાકી ગયા છે, પરોઠું બંને તૈયાર છે. આવી રીતે બધા જ પરાઠા આપણે બનાવી લઈએ, ઠાકોરજીને ભોગ લગાવી લઈએ. ભક્તો, બીજા પરોઠાનો લોટ છે એ આપણે ઢાંકીને રાખ્યો છે, છતાં પણ લાગે કે સુકાઈ ગયો હોય થોડોક, તો પછી થોડુંક પાણી નાખી અને મીડિયમ ઢીલો કરી લેવો. થોડોક ઢીલો હશે તો પણ વાંધો નથી. પરાઠા બહુ સરસ બને છે અને આમાં જે આપણે મોણ નાખ્યું છે એના કારણે કૂણા પણ રહેશે ઠર્યા પછી પણ, એટલે કોઈ ડરવાની જરૂર નથી. હવે વણી લઈએ કમ્પ્લીટ. બહુ ઇઝી મેથડ છે. આશા રાખીશ કે તમે પણ તમારા ડાયટનો એક આ ઓપ્શન બનાવશો. જુવારના પરાઠા અઠવાડિયામાં 2 વાર તો બનવા જ જોઈએ. સાઇઝ બહુ મોટી નહીં કરીએ, થોડી જાડી રાખીશું. પરાઠું થોડું જાડું હોય તો સારું લાગે. હળવેકથી ભાંગે નહીં એ પ્રમાણે ઉઠાવી નીચેની બાજુ નાખી દઈએ. સેમ વે નીચેની બાજુને આપણે ઉપર લઈ લેશું. સારી રીતે પકાવી લઈએ. થોડો ગેસ ફાસ્ટ કરી લઈએ.
જુઓ કેટલા સરસ લાગે છે. લાસ્ટ ટાઈમ પલટાઈ દઈએ અને હવે નાખીશું એક ચમચી ઘી. થોડુંક માથે ચિપકાઈએ છીએ. તમને એમ લાગશે કે સ્વામી એક ટીપું બે ટીપા ઘી બોલે છે અને એક ચમચી નાખે છે, પણ ગીર ગાયનું જે આ ઘી છે ને એ ખરેખર હાનિકારક નથી. આનાથી ચરબી ફેટ વધતું નથી, ચરબી બંધ થાય છે. એટલે દેશી ઘી ખાજો, વધારે ખવાશે તો પણ ટેન્શન નથી. આ આયુર્વેદની અનુસાર ગાયનું ઘી છે ખૂબ જ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તમારે પણ ઘી જોઈતું હોય તો અવશ્ય તમે કહેજો, અમે બની શકે તો પહોંચાડવા માટે પ્રયત્ન કરીશું. પલટાઈ દઈએ છીએ, નીચેની બાજુ પણ ઘી લગાવી દઈએ. બહુ સિમ્પલ મેથડથી આપણે પરાઠા બનાવી રહ્યા છીએ, એટલે તમને એમ લાગશે કે આમાં સામે નવું શું છે. બસ નવું બીજું કશું નથી, ફક્ત જુવાર ખાવાનો મારો આગ્રહ છે અને એ જુવારને નવું રૂપ આપણે આપીએ અને આ તમારા ડાયટમાં આવશે તો મને આનંદ થશે. બસ બીજું કશું નવું નથી. અને દર વખતે દરેક રેસીપીમાં કંઈ નવું હોય એવું જરૂરી નથી. પરંપરાગત રીતે બનતી રેસીપીઓ હોય એ વારે વારે બને તો ખરેખર આપણા માટે સારું હોય છે. જુઓ, વાત કરતાં કરતાં મારું પરાઠું છે દાજી ગયું થોડું, પણ કોઈ ચિંતા નહીં. ગેસની ફ્લેમ ધીમી રાખીએ, નીચેની પરતને સારી રીતે પકાવી લઈએ. આવી રીતે દરેક બધા જ પરાઠા બનાવી લેજો. વીડિયો લાંબો ન થાય એટલા માટે હવે અહીંયા બીજા પરાઠાનો વીડિયો હું મૂકતો નથી, પણ છેલ્લા મારા આગ્રહ પ્રમાણે, અત્યાગ્રહ પ્રમાણે જે પણ ઘરમાં બનાવો ઠાકોરજીને ધરાવજો. ફરીવાર મળીએ છીએ નવી એક રેસીપી સાથે. ત્યાં સુધી સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ.